Navsari anti corruption bureau A C B એ ખાણ ખનિજ વિભાગના નિવૃત્ત મહેસૂલી સુપરવાઇઝર સામે ભ્રષ્ટાચારના ગંભીર કેસમાં ગુનાનો દાખલો નોંધ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, નિવૃત્ત અધિકારીએ પોતાના કાર્યકાળ દરમિયાન એક કરોડ બે લાખ છેતાલીસ હજાર સો અડતાલીસ રૂપિયા, બાવન પોઈન્ટ એક ત્રણ ટકા જેટલી કાયદેસર આવક કરતા વધુ કમાણી કરી છે, જે ચોક્કસપણે અપ્રમાણસર માનીને તપાસ હાથ ધરાઈ હતી. એસીબી દ્વારા કરાયેલા પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે અધિકારીએ તેમની આવક કરતા ઘણો વધારે ખર્ચ કરેલો હતો. વિવિધ વર્ષોના બેંક ખાતા, સંપત્તિ, રોકાણ વ્યવહાર સહિતની વિગતોનું વેરિફિકેશન કર્યા પછી આ તમામ આંકડા સામે આવ્યા હતા. આ અંગે પૂરતા પુરાવા મળતા એસીબી નવસારીએ ભ્રષ્ટાચારની જોગવાઈઓ હેઠળ એફઆઈઆર નોંધાવી આગળની તપાસ શરૂ કરી છે. તે મુજબ, અધિકારીએ પોતાના કાર્યકાળ દરમિયાન અપ્રમાણસર સંપત્તિ એકત્રિત કરી હોવાના આરોપો સામે આવ્યા છે. એસીબી ટીમ દ્વારા આજે સવારે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને મામલે વધુ પૂછપરછ ચાલુ છે. નવસારી એસીબીએ જાહેર જનતાને અપીલ કરી છે કે ભ્રષ્ટાચાર સંબંધિત કોઈપણ માહિતી હોય તો તરત જ એસીબી હેલ્પલાઇન એક હજાર ચોસઠ ઉપર જાણ કરવા વિનંતી કરવામાં આવે. રિપોર્ટર સલમાન શેખ.